નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. શ્રીરામ જન્મભૂમિ મંદિરના પ્રાણપ્રતિષ્ઠા સમારોહ અંતર્ગત વાસદ ગામે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. અવધપુરીમાં શ્રીરામ જન્મભૂમિ મંદિરનો પ્રાણપ્રતિષ્ઠા સમારોહ અંતર્ગત વાસદ ગામે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંસદ મિતેશભાઈ પટેલે ઉપસ્થિત રહી દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા. આ શોભાયાત્રામાં ભગવાન શ્રી રામની તસવીરને તિલક કરીને પૂજા અર્ચના કરવામાં આવી હતી. શોભાયાત્રામાં બાળકો, કિશોરીઓ, વડીલો તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. યાત્રા ગામમાં વિવિધ વિસ્તારો ફરી હતી. જય શ્રી રામના નારા સાથે વાસદ ગામ રામમય બની ગયું હતું. આ શોભાયાત્રામાં ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. શોભાયાત્રા બહુચર માતાજી મંદિરેથી નીકળી સમગ્ર ગામમાં ફરી હતી.
બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસ એટલે ભારત ભારત વર્ષ માટે ઐતિહાસિક દિવસ. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અયોધ્યા ખાતે બાર ને ઓગણચાલીસે આજે રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા કરી રહ્યા છે, ત્યારે વાસદ ગામમાં સૌ ભક્તજનો સાથે આજે રામ યાત્રા નીકળી છે અને એક ભવ્ય માહોલ વાસદ ગામમાં બન્યો છે કે ભક્તજનોને જે અયોધ્યા મંદિર માટે જે પાંચસો વર્ષથી જે રાહ જોઈ રહ્યા હતા, આજે પૂરા ભારત દેશમાં દરેક નાગરિક એને આવકાર રૂપે આવકાર્યો છે અને દરેક શ્રદ્ધાળુએ આજે રામ મંદિરમાં જ્યારે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પ્રાણ પ્રતિષ્ઠા કરતા હોય ત્યારે પૂરા ભારત દેશમાં એક દિવાળી જેવો માહોલ છે. અને આપ સૌ જોઈ રહ્યા છો કે વાસદ ગામમાં રામ યાત્રા માટે આજે દરેક નાગરિક, નાનામાં નાના વ્યક્તિથી મોટામાં મોટા વડીલ સુધી આજે આ યાત્રામાં સૌ જોડાયા છે. વાસદ ગામના સૌ નાગરિકોનો અને આણંદ જિલ્લાના સૌ નાગરિકોનો આજે ભવ્ય દિવસ તરીકે જે ઉજવી રહ્યા છે, સૌનો આભાર માનું છું. જય જય શ્રી રામ.
આણંદથી દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.